હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા મગની દાળ અને મકાઈના ઢોકળાની રેસીપી. આ ઢોકળા નાના બાળકોથી લઈ અને મોટાને ખૂબ જ પસંદ પડે તેવા અહીં આપણે તૈયાર કરીશું. પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી એવા આપણે ઢોકળા બનાવીશું. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે મગની દાળ અને મકાઈના હેલ્ધી અને ટેસ્ટી એવા ઢોકળા. આ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં 1 કપ જેટલી ફોતરા વગરની મગની દાળને 2 કલાક માટે પલાળી દીધેલી હતી. આ મગની દાળમાંથી આપણે પાણી કાઢી અને પહેલાં નિતારી લઈશું અને ત્યાર પછી તેને આપણે મિક્સરમાં પીસી લઈશું. મેં અહીં મિક્સર જાર લીધેલું છે, તેમાં આપણે મગની દાળ એડ કરી દઈશું. સાથે જ તેમાં અહીં આપણે લીલી મકાઈના દાણા એડ કરીશું. મકાઈને મેં થોડી બાફી લીધેલી હતી. થોડું પાણી એડ કરીશું અને એકદમ સારી રીતે પીસી લઈશું. અહીં આપણું મગની દાળ અને લીલી મકાઈનું મિશ્રણ પીસાઈને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ ઢોકળાને એકદમ સરસ બાઇન્ડિંગ આપવા માટે 1 કપ જેટલો રવો એડ કરીશું. અડધા કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. અહીં આપણે આ ઢોકળા ઇન્સ્ટન્ટ તૈયાર કરી રહ્યા છીએ, તો તમે ખાટું દહીં નાખશો તો ટેસ્ટમાં ખૂબ જ સારું લાગશે. 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અડધા કપ જેટલું પાણી એડ કરીશું. અહીં આપણે આ ઢોકળાના બેટરને ઢાંકી અને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. અહીં આપણું આ ઢોકળા માટેનું બેટર એકદમ સારી રીતે ફૂલીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં 1 ચમચી જેટલા આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ઢોકળા જ્યારે ખાતી વખતે ગળામાં ચોંટતા નથી, તેથી તમે પણ તેલ જરૂરથી એડ કરશો. બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
એક લીંબુનો રસ એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. અહીં આપણું આ મકાઈના ઢોકળા માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરને પ્લેટમાં લઈ લઈશું. અહીં આપણે આ ઢોકળાને સોફ્ટ બનાવવા માટે એક pouch Eno fruit salt add કરીશું. તમે ઈનોની જગ્યાએ આપણે જે ભજીયામાં કે ઢોકળામાં સોડા એડ કરતા હોય તે પણ તમે હાફ ચમચી જેટલા એડ કરી શકો છો. થોડું પાણી એડ કરીશું. એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણું બેટર તૈયાર થઈ ગયું છે. મેં અહીં પ્લેટને તેલથી ગ્રીસ કરી દીધેલી છે. આપણે તેમાં બેટર એડ કરીશું. તમારે જેટલા જાડા કે પતલા તૈયાર કરવા હોય તે પ્રમાણે બેટર વધારે કે ઓછું લઈ શકો છો. ઉપરથી થોડું લાલ મરચું પાવડર એડ કરીશું. થોડા લીલા ધાણા એડ કરીશું અને સ્ટીમરમાં સ્ટીમ થવા માટે રાખી દઈશું. મેં અહીં સ્ટીમરને પહેલેથી જ તૈયાર કરીને રાખી દીધેલું હતું. આપણે 12થી 15 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. અહીં આપણા ઢોકળા સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. છરી એકદમ ક્લીન નીકળી છે. અહીં આપણે આ ઢોકળાને 10 મિનિટ માટે ઠંડા કરીશું અને ત્યાર પછી વઘાર કરીશું. આ જ રીતે બીજી પ્લેટ પણ તૈયાર કરીશું. બીજી પ્લેટ પણ સ્ટીમ થવા માટે રાખી દીધી છે. અહીં આપણે આમાં થોડા બાફેલી મકાઈના દાણા પણ એડ કરીશું. થોડું લાલ મરચું એડ કરીશું અને 10થી 15 મિનિટ માટે ગેસની ફ્લેમ ધીમી રાખી અને સ્ટીમ થવા દઈશું. અહીં આપણા ઢોકળા પણ ઠંડા થઈ ગયા છે. આપણે ઉપર વઘાર એડ કરીશું.
તમને જો અમારી લીલી મકાઈના ઢોકળાની રેસીપી પસંદ પડે તો તેને તમે લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. તમે આ ઢોકળા નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે ચા સાથે પણ ખાઈ શકો છો. અહીં આપણે આ ઢોકળાને કટ કરીશું. કટ કરી અને પછી આપણે આ ઢોકળાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. અહીં આપણા સોફ્ટ અને જાળીદાર એવા લીલી મકાઈના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. મેં તેને ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ અહીં આપણા ઢોકળા સોફ્ટ તૈયાર થયા છે. તો આ રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરશો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમે આ ઢોકળા બનાવેલા છે કે નથી બનાવેલા.